અભિનેતા વિકી કૌશલ સોળ મેના રોજ પોતાનો છત્રીસમો જન્મદિવસ ઉજવ્યો હતો. આ પ્રસંગે અભિનેતાની પત્ની કેટરીના કૈફે તેને જન્મદિવસની શુભકામના પાઠવતા ઉજવણીની કેટલીક તસવીરો હવે પોસ્ટ કરી છે. આ તસવીરો લંડનની એક રેસ્ટોરન્ટની છે, જ્યાં કેટરીનાએ વિકીનો જન્મદિવસ ઉજવ્યો હતો. તસવીરોમાં વિકી માટે વિકી ભારે દાઢીવાળા લુકમાં રેસ્ટોરન્ટના ડિનર ટેબલ પર બેઠેલો જોવા મળે છે. એક તસવીરમાં તેની સામે એક પ્લેટમાં કેક મૂકવામાં આવી છે. આ તસવીરો શેર કરતી વખતે અભિનેત્રી કેન્ડલ અને કેકની ઇમોજી બનાવી છે. આ સિવાય સારા અલી ખાન, સિદ્ધાર્થ મલ્હોત્રા, કિયારા અડવાણી, રશ્મિકા મંદાના, કૃતિ સેનન સહિત ઘણા સેલેબ્સે પણ સોશિયલ મીડિયા દ્વારા વિકીને શુભકામનાઓ પાઠવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.